IPLના પૂર્વ કમિશનર અને ભારતના ભાગેડુ આરોપી લલિત મોદીની વાનુઆતુ નાગરિકતા રદ કરવામાં આવશે. વાનુઆતુના વડાપ્રધાન જોથમ નાપ્ટે સિટીઝનશીપ કમિશને લલિત મોદીને આપવામાં આવેલા પાસપોર્ટ રદ કરવાના આદેશ આપ્યા. વાનુઆતુની નાગરિકતા મળતાની સાથે જ લલિત મોદીએ પોતાનો ભારતીય પાસપોર્ટ સરેન્ડર કરવા માટે લંડનમાં અરજી કરી હતી, પરંતુ હવે પીએમ જોથમ નાપ્ટેના નિર્દેશ બાદ આરોપી લલિત મોદીની હાલત વધુ દયનીય બની છે. નાગરિકતા સંકટમાં ફસાયેલા લલિત મોદીએ તાજેતરમાં જ લંડનમાં ભારતીય હાઈ કમિશનમાં પોતાનો ભારતીય પાસપોર્ટ સરેન્ડર કરવા માટે અરજી કરી હતી. તેના થોડા દિવસો પછી વાનુઆતુ સરકારે પણ લલિત મોદી સામે મોટું પગલું ભર્યું અને તેની નાગરિકતા રદ કરવાનો આદેશ આપ્યો. હવે લલિત મોદી પાસે ન તો ભારતની નાગરિકતા છે કે ન તો વાનુઆતુની. વાસ્તવમાં લલિત મોદી પર આઈપીએલમાં કરોડો રૂપિયાના કૌભાંડનો આરોપ છે અને તે ભારતીય કાયદાથી બચવા માટે છેલ્લા ઘણા સમયથી લંડનમાં રહે છે. લલિત મોદી માટે વાનુઆતુની નાગરિકતા એ એક સલામત ઘર સમાન હતી, પરંતુ આંતરરાષ્ટ્રીય મીડિયામાં તેને ભારતમાં ભાગેડુ જાહેર કરવામાં આવ્યું હોવાની વાત બહાર આવતા જ વાનુઆતુ સરકારે તાત્કાલિક કડક વલણ અપનાવ્યું છે. જોથન નાપ્ટે જે વડાપ્રધાન છે તેમણે સ્પષ્ટ કર્યું કે તેમનો દેશ કોઈ પણ ભાગેડુને આશ્રય નહીં આપે અને લલિત મોદીની નાગરિકતા રદ કરવાનો આદેશ આપ્યો હતો. તો યુએનએચસીઆર મુજબ જો કોઈ વ્યક્તિ પાસે કોઈ પણ દેશની નાગરિકતા ન હોય તો તેને સ્ટેટલેસ પર્સન કહેવામાં આવે છે. આવી વ્યક્તિઓની કાનૂની પરિસ્થિતિ અત્યંત જટિલ બની જાય છે. કોઈ પણ દેશમાં કાયમી વસવાટ કરવાનો અધિકાર આવી વ્યક્તિઓને નથી હોતો. તેઓ કોઈ પણ દેશની સામાજિક સુવિધાઓનો લાભ પણ લઈ શકતા નથી. તેઓ કાયદેસર રીતે મુસાફરી કરવા માટે પાસપોર્ટ મેળવી શકતા નથી. તેમને શરણાર્થીનો દરજ્જો આપવાનો કે તેમને કોઈ દેશમાં કામચલાઉ વિઝા આપવાનો નિર્ણય જે તે દેશની સરકાર પર નિર્ભર હોય છે. યુનાઇટેડ નેશન્સનું 1954 સ્ટેટલેસ પર્સન્સ કન્વેન્શન આવી વ્યક્તિઓને કેટલાક મૂળભૂત અધિકારો આપવાની વાત કરે છે, પરંતુ તે સંપૂર્ણપણે સંબંધિત દેશોની ઈચ્છા પર નિર્ભર કરે છે કે તેઓ સ્ટેટલેસ વ્યક્તિને આશ્રય આપશે કે નહીં. તો વાનુઆતુ એ દક્ષિણ પેસિફિક મહાસાગરમાં સ્થિત એક ટાપુના સમૂહનો દેશ છે. તે 83 ટાપુઓથી બનેલો દ્વીપ છે, જેમાં માત્ર 65 ટાપુઓ પર જ લોકો વસવાટ કરે છે. તે ઓસ્ટ્રેલિયાની પૂર્વમાં અને ન્યૂઝીલેન્ડની ઉત્તરે અથવા ઓસ્ટ્રેલિયા અને ફિજી વચ્ચે સ્થિત છે. તેની રાજધાની અને તેનું સૌથી મોટું શહેર પોર્ટ વિલા છે, જે એફેટ ટાપુ પર સ્થિત છે. ગ્લોબલ રેસિડન્ટ ઇન્ડેક્સ અનુસાર વાનુઆતુ એરપોર્ટ પાસપોર્ટ 133 દેશોમાં વિઝા મુક્ત પ્રવેશની મંજૂરી આપે છે. હેનલી ઇન્ડેક્સ મુજબ વાનુઆતુનો પાસપોર્ટ વિશ્વમાં 51માં ક્રમે છે, જ્યારે ભારત આ ક્રમમાં 80મા નંબર પર છે. બીજી રસપ્રદ વાત એ છે કે વાનુઆતુમાં કોઈ પણ વ્યક્તિની આવક કે મિલકત પર કોઈ ટેક્સ લાગતો નથી. દેશમાં ન તો વારસાગત કર છે કે ન તો કોર્પોરેટ ટેક્સ. કદાચ એટલે જ લલિત મોદીએ વાનુઆતુની નાગરિકતા લેવાનું વિચાર્યું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર છેલ્લા 2 વર્ષમાં 30 અમીર ભારતીયોએ અહીંની નાગરિકતા મેળવી અને અહીંની નાગરિકતા લેનારાઓમાં ચીનના લોકો સૌથી આગળ છે.